સીધું સટમાં મુદ્દા નંબર બે ની વાત કરીશું, જે અમદાવાદમાં સાઉથ બોપલના વીઆઈપી રોડ પર નશેડી બેફામ ઝડપાયો છે. બોપલમાં નશેડી કાર ચાલકે એક એક્ટિવા ચાલક મહિલાને ટક્કર મારી હતી. બેફામ નશેડી PI ગઢવી તરીકે ઓળખ આપી અને પોતાનો રોફ પણ જમાવ્યો હતો. સ્થાનિકોએ નશેડીને પકડ્યો તો તેને PI તરીકેની ઓળખ આપી હતી. વડોદરાના છાણી પોલીસ સ્ટેશનના PI ગઢવી તરીકેની તેણે ઓળખ આપી હતી. જોકે તપાસ કરતા માલુમ પડ્યું કે છાણીમાં PI ગઢવી છે જ નહીં. કાર ચાલક એટલો નશામાં ધૂત હતો કે તેના પગ પણ સ્થિર નહોતા રહેતા. સ્થાનિકોએ નશેડી કાર ચાલકને પોલીસના હવાલે કરી દીધો છે. તો બીજી તરફ ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. અમદાવાદના બોપલમાં આ અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક મહિલા ઈજાગ્રસ્ત થઈ છે. કાર ચાલક એટલો નશામાં ધૂત હતો કે સીધી રીતે ઊભો પણ નહીં નથી રહી શકતો, એ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. વિગતો સાથે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ગયા છે. અર્પિત, વધુ એક વખત નશેડીએ બેફામ ડ્રાઇવિંગ કરી એક મહિલાને ઈજા પહોંચાડી છે.
સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો છે, જેમાં ચાર મિનિટનો આ વિડીયો છે, એમાં સંવાદ સાંભળી શકાય છે કે જે અકસ્માત કરનાર વ્યક્તિ છે એ પોતે PI હોવાનો રોફ મારી રહ્યો છે અને દમદાટી કરી રહ્યો છે. આ અકસ્માત સર્જાયો હતો ત્યારે આસપાસના લોકોમાં પણ ભારે આક્રોશ અને રોષનો માહોલ પણ જોવા મળ્યો હતો અને અકસ્માત કરવા પાછળ એને જવાબદારી સ્વીકારવા માટે પણ કહેવામાં આવ્યું હતું, પરંતુ જવાબદારી સ્વીકારવાથી જે અકસ્માત સર્જનાર વ્યક્તિ હતો એ આનાકાની કરી રહ્યા હતા. લોકો સમજાવી રહ્યા હતા, પરંતુ એ સમજવા તૈયાર ન હતો. અને આ વિડીયો તમે જોઈ રહ્યા છો એમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે કે જે અકસ્માત કરનાર વ્યક્તિ છે પોતાની જાતને પોલીસ અધિકારી તરીકે ઓળખાવે છે. એ પોલીસ અધિકારીને ઊભા રહેવાના પણ ફાંફા પડે છે, બોલવાના કોઈ હોશ નથી. એટલે એ શંકા અને આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે શું એ નશો કરેલો હતો અને સ્થાનિક લોકો જ્યારે અકસ્માત થયો હતો ત્યારે આસપાસના લોકોના કહેવા પ્રમાણે એને નશો પણ કરેલો હોવાની વાત સામે આવી રહી છે. જોકે આ મામલે સૌથી મહત્વની વાત એ છે કે હાલ પોલીસ સ્ટેશન સુધી આ મામલો પહોંચ્યો નથી અને આ મામલે જ્યારે અમે તપાસ કરવાનો પ્રયાસ કર્યો સરખેજ પોલીસ સ્ટેશન કે જ્યાં આની હદ લાગે છે, સાથે સાથે traffic police station M division, ત્યાં પણ અમે તપાસ કરી ત્યારે કોઈપણ પ્રકારની માહિતી આ પોલીસ સ્ટેશનમાં હજુ સુધી પહોંચી નથી. પણ આ પ્રકારની ઘટના જ્યારે બનતી હોય છે અકસ્માતની અથવા તો હિટ એન્ડ રનની, ત્યારે એ સો ટકા સ્વાભાવિક છે કે જે કાર ચાલકો હોય છે, વાહન ચાલકો હોય છે, બેફામ કરીને કાર હંકારતા લોકો હોય છે, એના પર કોઈ પણ જાતનું નિયંત્રણ ન હોવાની ફરી એક વાત પુરાવાર અને સાબિત થઈ છે. કેમ કે જ્યારે અકસ્માતની ઘટના બનતી હોય છે, હિટ એન્ડ રનની ઘટના બનતી હોય છે, ત્યારે નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. એટલે હવે વાત એ છે કે આ પ્રકારની ઘટના ક્યારે અટકે છે, અકસ્માતની ઘટનાઓ ક્યારે રોક લાગે છે એના પર, કેમ કે નિર્દોષ લોકો જે વાહન ચાલકો હોય રૂટીન અથવા તો રસ્તા પર પસાર થતા લોકો હોય છે, એમને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. અને તેમાંય જ્યારે આ પ્રકારે નશો કરીને વાહન ચલાવો અને પોતાની જાતને પોલીસ અધિકારી તરીકે ઓળખાવા અથવા તો અન્ય વિભાગના સરકારી અધિકારી તરીકે ઓળખાવા અથવા તો પોતે કોઈ મોટા એવા વગદાર વ્યક્તિ છે એ પ્રકારની ઓળખ આપી અને લોકો સાથે ગેરવર્તન કરવું અને એમના પર હાવી થવાનો પ્રયાસ કરવામાં આવે છે, ત્યારે એ સ્વાભાવિક છે કે સામાન્ય જનતા આ પ્રકારે પીસાવાનો વારો આવતો હોય છે. અને હાલ જરૂરિયાત એ બની છે કે પોલીસ પણ આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય છે, વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે આ પ્રકારના વિડીયો વાયરલ થવાના આધારે કાર્યવાહી કરવામાં આવે એ પણ હાલ સમયની માંગ બની છે. જી.
બિલકુલ અર્પિત, આભાર જાણકારી માટે. તો અમદાવાદના સાઉથ બોપલના વીઆઈપી રોડ પરનો આ એક વિડીયો, જેમાં નશેડી બેફામ છે એ એક્ટિવા ચાલક એક મહિલાને ટક્કર મારે છે. એ મહિલા ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલમાં દાખલ કરાઈ છે, પરંતુ આજે બેફામ નશો કરી અને ડ્રાઇવિંગ કરતો વ્યક્તિ છે પોતાને PI ગઢવી તરીકેની ઓળખ આપી અને રોફ જમાવવાનો પણ પ્રયાસ કરતો હતો. જો કે તપાસ કરી ત્યારે ખબર પડી કે એ પીઆઈ છે જ નહીં. એટલે કે આવા લોકો છે ખોટો રોફ જમાવવાનો પણ પ્રયાસ કરતા હોય છે, પરંતુ દારૂબંધી છે, પરંતુ વારંવાર આ પ્રકારે અકસ્માતો સર્જાય છે. તપાસમાં એવું માલુમ પડતું હોય છે કે ડ્રાઈવર છે પીધેલી હાલતમાં હોય છે, નશાની હાલતમાં હોય છે.